વાત કરીએ તો Botad જિલ્લાના કુંડલીથી રાણપુર જતા માર્ગ પર આવેલા જે બેઠા નાળાની સ્થિતિ અત્યંત દયનીય બની ગઈ છે. બે દિવસથી જે ભારે વરસાદ બાદ આ નાળામાં મોટા ખાડા પડી ગયા હોવાથી વાહન ચાલકોને ભારે તકલીફોનો સામનો કરવો પડી રહ્યો છે અને અકસ્માતોનો ભય પણ વધી ગયો છે.
Botad જિલ્લાના રાણપુર તાલુકાના કુંડલી ગામ પાસે આવેલું આ બેઠું નાળું હાલ વાહન ચાલકોના જીવ માટે જોખમી બન્યું છે. રસ્તા પર પડેલા મોટા ગાબડાના કારણે ટુ વ્હીલર વાહન ચાલકોથી માંડી મોટા વાહન ચાલકોને પણ હાલાકી ભોગવવી પડી રહી છે. સ્થાનિકોના જણાવ્યા પ્રમાણે આ ગાબડાને કારણે અત્યાર સુધી અનેક નાના મોટા અકસ્માત સર્જાઈ ચૂક્યા છે.
અઠવાડિયા પહેલાં જે ભારે વરસાદ થયો એમાં બેઠા નાળાનું આ ધોવાણ થઈ ગયું છે. ધોવાણ થઈ ગયા પછી મોટા વાહનો અહીંથી જઈ શકતા નથી, એટલે અત્યારે નાના વાહનો જેવા કે ટુ વ્હીલર અને સકડા જેવા વાહનો ચાલુ છે. બસ, ખટારા અને ખેડૂતોને માલ લઈ જવા માટે ટ્રેક્ટરના ઉપર જઈ શકે એવી પરિસ્થિતિ નથી.
આ અંગે કોઈને રજૂઆત કરી છે કે કેમ?
તંત્રને રજૂઆત કરી છે, પણ આજ દિન સુધી હજી કાંઈ થયું નથી.
સ્થિતિ આ ફરતા લગભગ દસ ગામડાને જોડતો પુલ છે અને અહીંયાથી અવારનવાર અત્યારે વાહન હાવ બંધ જ છે સાહેબ.
કયા કયા ગામ જવા અહીંથી?
અહીંથી બુબાઓ, રાજપરા, રાણપુર, પછી અલમપર, ઉમરાળા, પાણવી, Botad, કણિયાળી ઘણા બધા ગામડા છે.
વધુ ગંભીર બાબત એ છે કે આ પુલ પરથી એસટી બસ, સ્કૂલો બસ કે પછી અન્ય મોટા વાહનો પસાર થઈ શકે તેવી સ્થિતિ નથી. પરિણામે મોટા વાહનોની અવરજવર આ માર્ગ પર સંપૂર્ણપણે બંધ થઈ ગઈ છે.
જવાની બધી બસો બંધ છે. સરકારી વાહન કોઈ અત્યારે નિયર એવી પોઝિશન નહીં છે. કાનિયાની અંદર ડેમ છે. હવે ડેમની અંદર પાણી નાખે ઓવરનવર એટલે પાણી ચાલુ થઈ ગયું છે આ નદીમાં. હવે આ પાંચ વર્ષથી આ કોઝવે તૂટી ગયેલું છે.
છેલ્લા કેટલાય દિવસોથી સ્કૂલ વાહનો કુંડલી ગામમાં આવી શક્યા નથી, જેના કારણે કુંડલી ગામ અને આસપાસના વિસ્તારોના અનેક વિદ્યાર્થીઓ શાળાએ જઈ શકતા નથી.
સમારકામ તો વર્ષો વર્ષ કરે છે, પણ અત્યારે જે પંદર તારીખે વરસાદ આવ્યો એમાંથી હાવ હાલે એવું બંધ થઈ ગયું છે. અત્યારે છોકરાઓને સ્કૂલે મૂકવા જવું પડે છે, લેવા જવું પડે છે પાળિયાદ ઉપર થઈને, અને સ્કૂલ બસો બંધ છે, સરકારી બસો બંધ છે, એટલે તકલીફ તો ખરાખરી છે.
એટલે શું આમાં શું થવું જોઈએ આપણે તાત્કાલિક?
અત્યારે તો રિપેરિંગ થાય કરે કરી નાખે તો ઘણું, બાકી તો પછી પુલ તો એના ટાઈમે આવી જશે.
કુંડલી ગામના સ્થાનિક લોકો દ્વારા તંત્ર સમક્ષ આ સમસ્યા અંગે વારંવાર રજૂઆત કરવામાં આવી, પરંતુ હજી સુધી કોઈ નક્કર કાર્યવાહી થઈ નથી. તેમની મુખ્ય માંગ છે કે આ બેઠા નાળાના સ્થાને તાત્કાલિક બોક્સ નાળું અથવા ઊંચો પુલ બનાવવામાં આવે, જેથી ચોમાસા દરમિયાન આવી સ્થિતિનો સામનો ન કરવો પડે. ધર્મેન્દ્ર લાઠીગરા, GSTV, Botad.